જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં પણ ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો છે. કડક બંદોબસ્ત વચ્ચે પરીક્ષાની શરૂઆત થઈ હતી. વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. માળિયા હાટીનામાં સરકારી હાઈસ્કૂલ, ગિરનાર હાઈસ્કૂલ અને ચાણક્ય સ્કૂલ ખાતે ધોરણ 10 અને 12ની પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું છે. સામાજિક આગેવાન મહેન્દ્ર ગાંધી, પ્રિન્સિપાલ શીતલ છગ સહિતના શિક્ષકો દ્વારા તિલક કરી અને મીઠાઈ આપી વિદ્યાર્થીઓને ઉત્સાહ આપવામાં આવ્યો હતો. બોર્ડ દ્વારા સીસીટીવી, ચેકિંગ સ્ક્વોડ અને કડક પ્રબંધોની વ્યવસ્થા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓનું સખત ચેકિંગ, પરીક્ષા હોલમાં પ્રવેશ માટે હોલ ટિકિટ અને વ્યક્તિગત ચેકિંગ બાદ જ પરવાનગી આપવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓને ભયમુક્ત અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા પ્રેરણા આપતા સામાજિક સંસ્થાના આગેવાનો અને શિક્ષકો પણ જોવા મળ્યા હતા.
હું બકોત્રા મહેન્દ્ર એલ, સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાના સ્થળ સંચાલક તરીકે અહીંયા ફરજ બજાવું છું. આજ રોજ તારીખ 27થી લઈને તારીખ 17/3 સુધી અમારા બિલ્ડિંગમાં ધોરણ 10 અને 12ની પરીક્ષા સુચારુ રીતે યોજાય એ માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક પરીક્ષાર્થીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટે અમારી શાળા પરિવાર અને ઝોન સ્ટાફ તરફથી પૂરતા સહયોગ સાથે અમારા બિલ્ડિંગને ખૂબ વ્યવસ્થિત રીતે, આયોજનબદ્ધ રીતે અમલવારી થાય એ માટે અમે આ આયોજન કરેલું છે અને દરેક પરીક્ષાર્થી આ પરીક્ષામાં સફળતા મેળવે એવી અમે સરકારી હાઈસ્કૂલ માળિયા સ્ટાફ પરિવાર વતી દરેકને શુભેચ્છા પાઠવીએ છીએ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, Today Gujarati News. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.